આ છે ડાલામથ્થા સાવજના સાચા રક્ષકો. તેની કામગીરીમાં રોમાંચ છે, બહાદુરી છે અને જાનનું જોખમ પણ છે. રેલવે ટ્રેક ઉપર સિંહ આવી જતા હોય ત્યારે માત્ર લાકડીના સહારે ટ્રેનને ઊભી રાખવાની જિંદાદિલી પણ એનામાં છે. ક્યારેક સિંહો જ્યારે બીમાર પડે અને ગાઢ જંગલમાં અંતરિયાળ વિસ્તારમાં છુપાઈ જાય ત્યારે એમને શોધી, એમની નજીક જઈ અને એમનો ઈલાજ કરવાનું કામ પણ એ કરે છે. સિંહોની નજીક જવામાં એમને કોઈ ડર નથી. સિંહો જ્યારે કૂવામાં પડી જાય ત્યારે એ એમને બચાવે છે. આજે આપણે વાત કરીએ 11 સિંહો સાથે બે બહાદુર વન કર્મચારીઓની એક સત્ય ઘટનાની. આ વિડીયો છે અમરેલી જિલ્લાના ધારી નજીકના એક માર્ગનો. તમે ગણી લેજો, એક બે નહીં, પૂરા 11 સિંહો આ માર્ગ ઉપરથી પસાર થાય છે અને આ બંને બહાદુર જવાનો છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના શેરદિલ ગાર્ડ્સ. એમની બરાબર પાછળ ઘણા બધા લોકો જમા થઈ ગયા છે. લોકો તો સિંહોને જોવામાં મશગુલ હોય છે અને મશગુલ રહેવામાં જ ક્યારેક એ સિંહો સાથે ઘર્ષણના માર્ગે પણ ઉતરી શકે છે. સિંહો એમના ઉપર હુમલા કરી શકે છે અને લોકોના જાન ઉપર જોખમ થાય ત્યારે લોકો અને સિંહો વચ્ચે અભેદ્ય દિવાલ બની અને આવા બહાદુર જવાનો ઊભા રહે છે અને લોકો સાથે સિંહોના ઘર્ષણને અટકાવે છે. એમના હાથમાં કોઈ રાઇફલ નથી, એમના હાથમાં કોઈ મોટા શસ્ત્રો નથી, એમના હાથમાં છે માત્ર લાકડી, પરંતુ એમના હૃદયમાં છે અતૂટ આત્મવિશ્વાસ અને એ આત્મવિશ્વાસ એમને જણાવે છે કે સિંહો એમને એમના સાચા રક્ષકો માને છે, એમના ઉપર એ ક્યારેય હુમલો નહીં કરે. એટલે જુઓ કેટલા દ્રઢ આત્મવિશ્વાસ સાથે એ સિંહોની બિલકુલ નજીક ઊભા છે, અભેદ્ય દિવાલ બની અને લોકોને રોકે છે કે સિંહોની બિલકુલ નજીક જશો નહીં, અમે તમારું રક્ષણ કરવા માટે અહીંયા ઊભા છીએ. ગીરના જંગલ આસપાસથી પસાર થતા માર્ગો ઉપર આવી રીતે ઘણી બધી વખત સિંહો આવી જાય છે અને ઘણા કિસ્સામાં એવું બને છે કે સિંહોને નજીક જોઈ અને ઘણા લોકો હોશ ગુમાવી દે છે. હવેનો વિડીયો તમે જુઓ કે લોકો કેવી ગુસ્તાખી કરે છે અને forest guard સિંહને કેવી રીતે જંગલમાં મૂકી આવે છે.
હા, વયો જાવ, ઉભો રહો, વયો જાવ. એ રાયડું નાખતા નહીં હો. આવો આવો ભેગો. ત્રણ છે ને.
ત્રણ છે ને?
સિંહ ગમે એટલું ખૂંખાર પ્રાણી હોય, પરંતુ જો એમને એક વખત એવું લાગે કે સામેવાળી વ્યક્તિ એમની મિત્ર છે, વફાદાર છે અને એમને બિલકુલ હાનિ નહીં પહોંચાડે, તો એ કદી હુમલા કરતા નથી. તમે જોઈ શકો છો, આ છે ગીરના ફોરેસ્ટ વિભાગના ટ્રેકર, જેમને પગી પણ કહેવામાં આવે છે. આ પગીઓ બહુ ભણેલા હોતા નથી, એમને કદાચ ક્યારેક તો બહુ લખતા વાંચતા પણ આવડતું નથી, પરંતુ સિંહોની ભાષા એ ખૂબ જ સારી રીતે જાણે છે અને હા, સિંહો પણ એમની ભાષા જાણે છે. એ હાથમાં એક લાકડી લઈ અને સિંહોની નજીક નજીક ફરતા રહે છે. એમને બરાબર ખ્યાલ હોય છે કે સિંહોની વર્તણૂક કેવી છે, સિંહ બીમાર છે કે નહીં, સિંહને કોઈ મુશ્કેલી છે કે કેમ, અથવા તો કોઈ સિંહ જ્યારે ઘવાયેલો હોય અને એ પડ્યો રહે, શિકાર માટે ઊભો ના થાય, તો આ ટ્રેકરને બધી જ ખબર હોય છે. એ જંગલના કાચા રસ્તા ઉપરથી જ્યારે વન્ય વિભાગના બે કર્મચારીઓને સિંહનો ભેટો થઈ જાય છે, સિંહો સામે આવે ત્યારે માનવી ડરી જાય, પરંતુ વન્ય વિભાગના આ કર્મચારીઓને હૈયે ધરપત હતી કે સિંહ એમને કાંઈ જ ન કરે. આ વીડિયો બહુ આશ્ચર્યજનક છે, તમે જુઓ.
હાલ હવે આખો દી તો તારી હાટવા અહીં પડ્યા રહી છે ભાઈ, હવે તો હટવા દે. હાલ હાલ જવા દે, હાલ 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 જવા દે, હાલ હવે હાલ. હાલ ઉભો થા, હાલ જવા દે હવે, રસ્તો રોકમાં હાલ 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 ઉભો થા, હાલ હાલ ઉભો થા, હાલ બસ. વાહ ભાઈ વાહ, સરસ.
ગીરની આસપાસના ગામડામાં તમે આ જોઈ, વન વિભાગના ગાર્ડ્સ માટે આવો ક્રમ રોજિંદો છે. વન્ય વિભાગના ગાર્ડ માટે સિંહોની નજીક જવું એ એમની ફરજ બને છે. ક્યારેક બીમાર સિંહની શુશ્રુષા કરવા માટે પણ જવું પડે છે અને પેટ્રોલિંગ વખતે પણ સિંહ સિંહણનો ભેટો એમને થઈ જતો હોય છે. પણ મોટાભાગે એમનો અનુભવ એવો કહે છે કે સિંહો ક્યારેય એમને સામેથી રંજાડતા નથી. હા, જવલ્લે જ એવું બને છે કે એ ક્યારેક ગુસ્સામાં હોય, ક્યારેક એ પોતાને એને એવું લાગ્યું હોય કે એમને ખલેલ પહોંચી રહી છે, ત્યારે એ હુમલો કરી બેસતા હોય છે, પણ એવું ક્યારેક જ બનતું હોય છે. પરંતુ યાદ રાખવું પડે કે સિંહ એ માનવીના મિત્ર નથી, એટલે માનવી જો એવું સમજે કે સિંહ કાંઈ જ નહીં કરે અને એ વધુને વધુ નજીક જવા જાય તો અંતે તો સિંહ એ ખૂંખાર પશુ છે, એ એમનો સ્વભાવ બતાવી દે છે. પરંતુ મોટાભાગે આ જંગલનો રાજા છે અને પ્રાકૃતિક રીતે જ એ બને ત્યાં સુધી માનવી ઉપર હુમલા કરતા નથી. પરંતુ માનવીએ એમની એક અંતર જાળવવાની જે મર્યાદા છે એનું જરૂર પાલન કરવું જોઈએ. પણ તમે જોઈ શકો છો કે બરાબર એમની સામે ઊભા રહીને એમનું વીડિયો શૂટિંગ થઈ રહ્યું છે અને અહીં એમની આગળ પણ એક વ્યક્તિ ઊભેલા છે, પણ સિંહ એમને પણ કશું કરતા નથી.
હમણાં બાજુમાંથી નીકળશે હો.
બાજુમાંથી નીકળી જાય.
હા,
તો પછી પાડી પડે.
પણ મુવમેન્ટ કઈ કરતા નહીં હો.
મુવમેન્ટ ન કરતા, હલન ચલન ન કરતા.
હજી એકદમ નજીક આવે છે.
ખતરનાક છે નહીં? હા, નસીબ જો માર્યો મારો જોરદાર.
ભલે ઊંઘ્યો હશે હજી.
જોરદાર હતો. મસ્ત છે. અરે સુપર યાર, આની મજા આવી જાય.
મજા આવી ગઈ.